સૌથી મોટો આતંકી દેશ છે અમેરિકા. એણે વર્ષો સુધી પાકિસ્તાનને આર્થિક, સામરિક, શાસ્ત્રિક અને ટેકનોલોજીકલી મદદ કરી. એ લોકો શસ્ત્ર પેદા કરે, વેચવા ક્યાં? યુદ્ધ કરવું હોય તો ઠરાવ પસાર થાય છે આપણી સંસદમાં, જેમ બીજા નીતિ નિયમો હોય તેમ રાષ્ટ્રપતિ એમાં સહી કરે અને બાકાયદા વોર ડિક્લેર થાય પૂર્ણકાલીન. અત્યારે જે છે સીમિત માત્રામાં છે, ડિફેન્સિવ છે. એ રાષ્ટ્રોને મદદ કરી છે, આપણે ભીખ નથી માગતા. સકોરું લઈને જવાની આપણી હાલત છે નહીં. આપણે ઉલટાના દાન ધર્મ કરીએ છીએ. અને $1 બિલિયન, 19,000 કરોડ રૂપિયા આજે પાકિસ્તાનને આપ્યા. બોલો, બ્રાહ્મણને બે મોઢા હોય. એ બે મોઢાળા એટલે તમને અમને મને એમ કે ભાઈ, શાંતિ જાળવો, સંયમ જાળવો વગેરે વગેરે.
જાહેરમાં એવું કે.
એટલે ચોરને કે ચોરી કર અને ઘરધણીને કે જાગતો રે. આતંકીની ફેક્ટરી, એને જ મળશે બંડલો આપવા. ત્યાં આમથી પાછા કેના લીધા ને તારા બાકી રહી ગયા, કોના દીધા ને તારા રહી ગયા, એવું તો પાકિસ્તાનનું છે. સલાહ આપી શકીએ કે બને ત્યાં સુધી સંયમ જાળવો, વાતચીતથી પતાવો, આ છે તે છે, એ બધું બરાબર વડીલની ભાષામાં. પણ તમને જ્યારે એમ લાગે કે ये लातों के भूत हैं, बातों से नहीं मानेंगे, તો ઠોકો તમે તમારે.